D N T V, a leading local news channel of Vadodara.
સાંપ્રત દલિત સાહિત્ય આ વિષય પર નેત્રંગની સરકારી કોલેજ ખાતે એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ યોજવામાં આવ્યો હતો. એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે કરવામાં આવી. ત્યારબાદ આચાર્ય ડોક્ટર જી આર પરમારે સ્વાગત પ્રવચન કરી સેમિનાર અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ સેમિનારમાં ઉદ્ઘાટન બેઠક અને પ્રથમ સત્રના અતિથિ વિશેષ અને તજજ્ઞ વક્તા તરીકે પ્રોફેસર ડોક્ટર ગિરીશ કુમાર સોલંકી, સરકારી વિનયન કોલેજ, ગાંધીનગર, ડોક્ટર હર્ષદ પરમાર, આચાર્ય, સરકારી વિનયન college, Mandal, Doctor Jaypal Shinde, Arts, Commerce and Science College, Maharashtra, Professor Rajesh Makwana, Central University, Vadodara, આ તમામ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજા સત્રના વક્તા તરીકે Professor Milind Solanki, Central University, Vadodara, Professor Kantilal Malstar, Gujarat University, Ahmedabad, Professor Rajesh Vankar, સરકારી વિનયન કોલેજ, ગરબાડા, ડોક્ટર નરસિંહ દાસ વણકર, પૂર્વ એસોસિએશન પ્રોફેસર, કોલેજ ખેરાલુ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તૃતીય બેઠક સંશોધન પત્ર પ્રસ્તુતિના ચેરમેન તરીકે ડોક્ટર નરેશ વાઘેલા, વિજ્ઞાન વાણિજ્ય કોલેજ, સરભાણ, ભરૂચ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ રાષ્ટ્રીય પરિસંવાદ સાંપ્રત દલિત સાહિત્ય વિષયને કેન્દ્રમાં રાખી યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં સંશોધન લેખો આવ્યા હતા અને અધ્યાપકો, સંશોધકો અને વિદ્યાર્થીઓને તેમના તેજસ્વી સંશોધન પત્રોને રજૂ કરવા અને તેના વિશે ચર્ચા કરવાનો સુવર્ણ અવસર મળ્યો હતો. અંતે પ્રમાણપત્ર વિતરણ, પ્રતિભાવો અને આભાર વિધિ આ પરિસંવાદના સંયોજક ડોક્ટર એન એમ રાઠવા દ્વારા કરી રાષ્ટ્રગીત ગાઈ આ રાષ્ટ્રીય પરિસંવાદની પૂર્ણાહુતિ થઈ હતી.
ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગના સંયુક્ત ઉપક્રમે આજરોજ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ સાંપ્રત દલિત સાહિત્ય ઉપર એક રાષ્ટ્રીય કક્ષાના સેમિનારનું કોલેજ પરિસરમાં આયોજન થયું છે. આ પ્રસંગે ગુજરાત અને મહારાષ્ટ્રથી તજજ્ઞ વક્તાઓ પધાર્યા છે. સંશોધકો, વિદ્યાર્થી મિત્રો પણ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ જે દલિત સાહિત્ય છે એને પ્લેટફોર્મ પર લાવવાનો છે. જુદા જુદા પ્રકારના જે સાહિત્ય છે, દલિત સંત સાહિત્ય, દલિત કવિતાઓ, દલિત આત્મકથાઓ અને દલિત સાહિત્ય ઉપર જે જે લેખકોએ આ સાહિત્યની રચના કરી છે એનાથી વિદ્યાર્થીઓ, સંશોધકોને અવગત કરાવવાનો આ એક નમ્ર પ્રયાસ છે. આ આ કોલેજના તમામ અધ્યાપકો અને વિદ્યાર્થીઓ આ કાર્યક્રમની સફળતા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે અને આ કાર્યક્રમ આ સાંપ્રત દલિત સાહિત્ય ઉપર પ્રકાશ ફેંકશે. આ પ્રસંગે Gujarat central university Gujarat Gujarat central યુનિવર્સિટીથી doctor Rajesh Makwana, મહારાષ્ટ્રથી doctor Jaipal Shinde Taloda કોલેજથી પધાર્યા છે, ડૉક્ટર ગિરીશકુમાર સોલંકી ગાંધીનગરથી પધાર્યા છે, ડૉક્ટર હર્ષદ પરમાર માંડલ કોલેજથી પધાર્યા છે. આ ઉપરાંત ડૉક્ટર મિલિંદ સોલંકી, કાંતિ માલ કાંતિલાલ માલસતર, રાજેશભાઈ વણકર, નરસિંહદાસ વણકર, ડૉક્ટર નરેશ વાઘેલા, આ સૌ તજજ્ઞ વક્તાઓ આ દલિત સાહિત્યના જુદા જુદા પાસાઓ ઉપર વક્તવ્ય આપશે. એ ઉપરાંત દલિત દલિત સાહિત્ય ઉપર જે જે સંશોધકોએ પોતાના લેખો રજૂ કર્યા છે એનું પણ વાંચન થશે. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કોલેજ પરિવારના સૌ મિત્રોએ ખૂબ મહેનત કરી છે અને આ કોલેજ અને આ સેમિનાર એક દલિત સાહિત્ય ઉપર પ્રકાશ ફેંકશે એવી મને આશા છે. Thank you.